નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે બજાર પ્રક્રિયાના વિવિધ કાર્યો છે તેના વિશેની માહિતી મેળવેલી. આજના વિડીયોમાં આપણે બજારીય પ્રક્રિયા અને વેચાણ આ બંને વચ્ચેનો તફાવત શું છે, આ ઉપરાંત બજારીય સંચાલનની વિચારધારાઓ, વિભાવનાઓ અને એના અલગ અલગ જે ખ્યાલો છે તેના વિશેની સમજૂતી મેળવીશું. તો સૌથી પહેલાં બજાર પ્રક્રિયા અને વેચાણ આ બંને વચ્ચેનો તફાવત સમજીએ. તેનો પહેલો મુદ્દો છે અર્થ. તો બજારીય પ્રક્રિયા કોને કહેવાય? તો કે ગ્રાહકની જરૂરિયાત છે, તેની પસંદગી છે અથવા તો તેની અભિરુચિ છે, તેને જાણી તે મુજબ જ વસ્તુનું ઉત્પાદન કરવું. આ ઉપરાંત ગ્રાહકો છે તેને સંતોષ મળે તે મુજબ નફાનું સર્જન કરવાની પ્રક્રિયા એટલે બજાર પ્રક્રિયા, બરાબર? ગ્રાહકની જરૂરિયાત જાણી તે મુજબ વસ્તુ કે સેવાનું સર્જન કરી ગ્રાહકને સંતોષ અને નફાનું સર્જન થાય તે મુજબની પ્રક્રિયા એટલે બજાર પ્રક્રિયા. હવે વેચાણ કોને કહેવાય? તો કે નાણાંના બદલામાં સેવા કે પેદાશનો વિનિમય, બરાબર? નાણાં આપી અને તેના બદલામાં સેવા કે પેદાશ છે તેની આપલે કરવી, બરાબર? નાણું ચૂકવ્યું, તેની સામે વસ્તુ કે સેવા લીધી, એટલે કે નાણાંના બદલામાં સેવા કે પેદાશનો વિનિમય એટલે વેચાણ. ત્યાર પછીનો મુદ્દો છે કાર્યક્ષેત્ર. તો બજારીય પ્રક્રિયા છે કે જેનું કાર્યક્ષેત્ર વિશાળ છે, તેનું કાર્યક્ષેત્ર છે એ વ્યાપક છે. તેમાં ગ્રાહકોની જરૂરિયાતો, તેની પસંદગી, તેની અભિરુચિ શેમાં છે, આ ઉપરાંત નવી નવી પેદાશો છે જેને બજારમાં મૂકવામાં આવે છે, તેની કિંમત નક્કી કરવામાં આવે છે, વેચાણ પછીની સેવાઓ છે એ આપવામાં આવે છે. આ બધા જ કાર્યો છે કે જેનો સમાવેશ થાય છે, તેના કારણે બજાર પ્રક્રિયા છે તેનું કાર્યક્ષેત્ર વિશાળ છે. જ્યારે વેચાણ છે તેનું કાર્યક્ષેત્ર સીમિત છે, કારણ કે તેમાં માલની માલિકી છે એ વેચાણકર્તા એટલે કે વેપારી અથવા તો વિક્રેતાની હોય છે, બરાબર? વેચાણકર્તા છે એ શું કરે છે? ગ્રાહકને માલની સોંપણી કરે છે, ગ્રાહકને માલનું વેચાણ કરે છે, એટલે કે માલની માલિકી છે એ વેચાણકર્તા પાસેથી ગ્રાહક પાસે સોંપવાની ક્રિયા છે તેનો સમાવેશ વેચાણમાં થાય છે. ત્યાર પછી છે બજાર પ્રક્રિયાનો ઉદ્દેશ શું છે એ જોઈએ તો કે ગ્રાહકોને સંતોષ આપી અને નફો મેળવવાનો છે. જ્યારે વેચાણનો ઉદ્દેશ શું છે? તો કે માલ કે સેવાના વેચાણ દ્વારા માત્ર ને માત્ર નફો મેળવવાનો ઉદ્દેશ છે એ વેચાણનો છે. ત્યાર પછી છે બજાર પ્રક્રિયાના પક્ષકારો. તો બજાર પ્રક્રિયાના પક્ષકારો છે એ કેટલા છે? તો કે માલ પૂરો પાડનાર એ કોણ થયો? વેપારી, બરાબર? વેચાણ વિતરણમાં સામેલ મધ્યસ્થીઓ જેને આપણે એજન્ટ કે કહીએ છીએ. ત્યાર પછી છે ગ્રાહકો જે માલની ખરીદી કરે છે, બરાબર? તો આ ત્રણ પક્ષકારો છે કે જેનો બજારીય પ્રક્રિયામાં સમાવેશ થાય છે. જ્યારે વેચાણ છે તેમાં માત્ર બે પક્ષકારોનો સમાવેશ થાય છે, કેમ કે ઉત્પાદક પાસેથી વેપારી છે એ માલની ખરીદી કરે છે અને એ કોને વેચે છે? તો કે ગ્રાહક છે તેને એ વસ્તુનું વેચાણ કરે છે, બરાબર? એટલે કે ખરીદનાર અને વેચનાર આ બંને પ્રકારના પક્ષકારો છે એ વેચાણમાં જોવા મળે છે. બજાર પ્રક્રિયામાં ત્રણ પક્ષકારો જોવા મળે છે. એક તો છે માલ પૂરો પાડનાર વેપારી, વેચાણ વિતરણમાં સામેલ એવા મધ્યસ્થીઓ અને ગ્રાહકો, બરાબર? અને વેચાણ છે તેમાં બે પક્ષકારો હોય છે, ખરીદનાર અને વેચનાર, એટલે કે વેપારી અને ગ્રાહક.
ત્યાર પછીનો મુદ્દો છે શરૂઆત અને અંત. તો બજાર પ્રક્રિયાનું કાર્ય બજાર સંશોધનથી લઈ તેના પેદાશના વેચાણ પછીની સેવાઓ છે તેના સુધી ચાલુ રહે છે, બરાબર. અગાઉ આપણે બજારની જે પ્રક્રિયા છે તેના વિવિધ કાર્યો વિશે ભણી ગયા છીએ, બરાબર. બજાર પ્રક્રિયા છે કે જેનું કાર્ય બજાર સંશોધનથી લઈ, એટલે કે ગ્રાહકની તેમજ બજારની સંપૂર્ણ માહિતી લઈ ત્યારબાદ વેચાણ કર્યા પછી પણ વેચાણ અંગેની જે સુવિધાઓ છે, જે પણ વેચાણ પછીની સેવાઓ છે એ વેપારી દ્વારા પૂરી પાડવામાં આવે છે, તેનો સમાવેશ બજાર પ્રક્રિયામાં થાય છે. જ્યારે વેચાણ છે તેમાં શું છે? તો કે ઉત્પાદનના કાર્ય પછી ઉત્પાદક શું કરે છે? વેચાણ છે એ વિક્રેતા અથવા તો વેપારીને કરી દે છે. હવે વેપારીનું કાર્ય અહીં શું છે? તો ફક્ત ને ફક્ત માલ છે એને ગ્રાહકને વેચવાનું અને એ માલ કે સેવાનું વેચાણ થઈ જાય એટલે વેપારી છે તેનું કાર્ય અહીં પૂર્ણ થઈ જાય છે, બરાબર. જ્યારે બજાર પ્રક્રિયામાં શું છે? તો કે બજારીય સંશોધનથી લઈ અને વેચાણ પછી પણ જે પણ સેવા આપવામાં આવે છે ત્યાં સુધીનું કાર્ય છે એ બજાર પ્રક્રિયામાં થાય છે. ત્યાર પછીનો મુદ્દો છે મૂડીની જરૂર. તો બજાર પ્રક્રિયા છે કે જેમાં માલનો સંગ્રહ કરવો, ક્વોલિટી વાઇઝ માલનું વર્ગીકરણ કરવું, તેની વ્યવસ્થિત અને યોગ્ય પેકિંગ કરવી, માલ પર એક સિમ્બોલ કે લોગો એટલે કે માલ પર નિશાની કરવી, આ ઉપરાંત માલની હેરફેર, બરાબર, અલગ અલગ વાહન વ્યવહારના માધ્યમો દ્વારા માલ છે કે જેની હેરફેર કરવી અને આ બધા જ કાર્યોમાં વધારે પડતી જે કાર્યશીલ મૂડી છે, બરાબર, રોજિંદા જે પણ ધંધાકીય વ્યવહારમાં જે પણ મૂડીની જરૂર પડે છે તેવી કાર્યશીલ મૂડી છે તેની બજાર પ્રક્રિયામાં જરૂર રહે છે. જ્યારે પણ વેચાણ છે કે જેનું કાર્યક્ષેત્ર શું છે? સંકુચિત છે, તેનું મર્યાદિત છે કાર્યક્ષેત્ર, તેના કારણે મૂડીની જરૂરિયાત છે એ ઓછી રહે છે. ત્યાર પછીનો છેલ્લો મુદ્દો છે પ્રયાસોની દિશા. તો અહીં ઉત્પાદક છે એ શું કરે છે? તો જથ્થાબંધ કે છૂટક વેપારી છે કે જેની પાસેથી ગ્રાહકોની અભિરુચિ છે, તેની પસંદગી છે, આ ઉપરાંત તેની જરૂરિયાત કેટલી છે તે મુજબની તમામ પ્રકારની માહિતી લઈ અને સેવા છે તેનું સર્જન કરે છે. સેવા છે કે કોઈ પેદાશ છે તેનું ઉત્પાદન કરે છે અને તેને ગ્રાહક સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે છે, બરાબર. જ્યારે વેચાણ છે તેમાં ગ્રાહકો શું છે? તો ગ્રાહકોને જે તે પેદાશ અપનાવવા માટેના પ્રયાસ કરવામાં આવે છે, એટલે કે વેપારી છે એ માત્ર વેચાણ છે એ વધારવાનું કાર્ય કરે છે, બરાબર. કેવી રીતે તેનું વેચાણ છે તે વધે, બરાબર. ગ્રાહકો છે તેને ગમે ત્યારે ગમે તે તેની જરૂરિયાત કે પસંદગી હોય કે ન હોય, બરાબર, તેની કિંમત કે ક્વોલિટી તેને ધ્યાનમાં લેવામાં નથી આવતો, માત્ર ને માત્ર વેચાણ છે એ વેપારી દ્વારા કરવામાં આવે છે. જ્યારે બજારીય પ્રક્રિયામાં શું છે? તો ગ્રાહકની જરૂરિયાત, પસંદગી અને તેની અભિરુચિ શેમાં છે તેને ધ્યાનમાં લઈ અને તે વસ્તુનું સર્જન કરી, તે વસ્તુનું ઉત્પાદન કરી અને ગ્રાહકો સુધી પહોંચાડવાનો પ્રયાસ છે એ બજાર પ્રક્રિયામાં કરવામાં આવે છે.
હવે બજારીય પ્રક્રિયા અને વેચાણ વચ્ચેનો તફાવતની સમજૂતી મેળવ્યા બાદ આપણે બજારીય સંચાલનની વિચારધારાઓ છે, તેની વિભાવનાઓ છે કે તેના ખ્યાલો છે, તેનો કોન્સેપ્ટ છે, બરાબર, તેના વિશેની માહિતી મેળવીશું. તો વર્તમાન માર્કેટિંગ છે એ આકસ્મિક નથી, બરાબર? એટલે કે લાંબા ગાળે તેમાં ઘણા બધા સુધારાઓ છે એ થતા રહે છે, ક્રમશઃ તેનો વિકાસ છે એ થતો રહ્યો છે. માર્કેટિંગ છે એ ગ્રાહકોની ઈચ્છાઓ શું છે, તેની જરૂરિયાતો શું છે, તેની જરૂરિયાતોને પૂરી કરવા માટે ઘણા બધા પ્રયત્નો છે એ કરવામાં આવેલા હોય છે. અને કોઈ ચોક્કસ વિચારધારા કે ખ્યાલ છે અથવા તો ફિલસૂફી, એટલે કે કોઈ વિચારધારા એવી છે કે જેને ધ્યાનમાં લઈ અને ધંધાકીય એકમો છે એ પોતાની બજારીય પ્રવૃત્તિ, માર્કેટિંગ અંગેની પ્રવૃત્તિ છે એ કરતા હોય છે. આથી માર્કેટિંગમાં આવી જુદી જુદી વિચારધારાઓ છે, જુદી જુદી ફિલસૂફી છે કે જેને માર્કેટિંગની વિભાવનાઓ અથવા તો ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? શું કીધું છે કે વર્તમાન માર્કેટિંગ છે એ આકસ્મિક નથી, કે એમાં ઘણા બધા એવા લાંબા ગાળે સુધારા છે એ થતા રહ્યા છે, ક્રમશઃ તેનો વિકાસ છે એ થતો રહ્યો છે. આ ઉપરાંત ગ્રાહકોની પસંદગી શું છે, તેની કઈ વસ્તુમાં અભિરુચિ છે, તેની જરૂરિયાતો શું છે, તેની ઈચ્છાઓ શું છે, તેને ધ્યાનમાં લઈ અને ઉત્પાદક દ્વારા શું કરવામાં આવે છે? વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરવામાં આવે છે. કોઈ ચોક્કસ વિચારધારા છે તેને ધ્યાનમાં લઈ અને ધંધાકીય એકમ છે એ પોતાની માર્કેટિંગની પ્રવૃત્તિ છે એ કરતા હોય છે. આથી માર્કેટિંગ છે કે જેમાં આવી જુદી જુદી વિચારધારાઓ છે કે જેને ધ્યાનમાં લઈ અને માર્કેટિંગ છે એ કરવામાં આવે છે, કે જેને બજારીય વિભાવનાઓ કે ખ્યાલો તરીકે ઓળખવામાં આવે છે, કે જેમાં મુખ્યત્વે પાંચ અભિગમો છે કે જેમાં ભાર મૂકવામાં આવ્યો છે. તે સમજીએ. પહેલો છે ઉત્પાદન વિભાવના. તો ઉત્પાદન વિભાવના કે જેને ઉત્પાદનલક્ષી ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં પેદાશની પ્રાપ્યતા એટલે કે જથ્થાબંધ ઉત્પાદન કરવામાં આવે છે, જેના કારણે પેદાશ છે તે પર્યાપ્ત રીતે મળી રહે, તેની ક્યારેય અછત ન સર્જાય, બરાબર? એટલે કે પેદાશની પ્રાપ્યતા અને કિંમત, આ બંને વસ્તુ પર ભાર મૂકવામાં આવે છે. તેમજ ગ્રાહક છે તેને સસ્તી પેદાશને જલ્દી પસંદગી છે એ આપે છે. જ્યાં ગુણવત્તા છે તેને વધુ મહત્ત્વ આપવામાં આવતું નથી, પરંતુ વસ્તુની નીચી કિંમત છે તેને ધ્યાનમાં લેવામાં આવે છે, બરાબર? આ અભિગમ એવો છે કે જેમાં વસ્તુ છે તેની ક્વોલિટી, એની ગુણવત્તા છે તેને ધ્યાનમાં નથી લેવામાં આવતી, પરંતુ વસ્તુ છે એ સસ્તી મળે, બરાબર, ગ્રાહકને, તેને ધ્યાનમાં લેવામાં આવે છે. આ ઉપરાંત આ વિભાવના મુજબ પેદાશ છે તેને કોઈ પણ જાતની વધારાની સુવિધા આપવામાં ઉત્પાદકો માનતા નથી, કેમ કે અલ્પવિકસિત દેશોમાં આ ખ્યાલ છે એ વધુ જોવા મળે છે, બરાબર? અલ્પવિકસિત દેશો કે જેમાં લોકો છે તેની આવક ઓછી હોય છે, તેથી તે સસ્તી વસ્તુ ખરીદવાનું વધારે પસંદ કરશે, બરાબર? તો અલ્પવિકસિત દેશો છે કે જેમાં ઉત્પાદન વિભાવનાનો ખ્યાલ છે એ વધારે જોવા મળે છે. ત્યાર પછીનો બીજો ખ્યાલ છે પેદાશ વિભાવના.
તો આપણે ઉત્પાદન વિભાવનામાં જોયું કે અહીં માત્ર ને માત્ર જે પણ ગ્રાહકો છે તેની કિંમત છે તેને નીચી કિંમતે સસ્તી વસ્તુ છે એ મળી રહે, બરાબર? તેને ગુણવત્તા છે તેને મહત્ત્વ આપવામાં આવતું નથી. પરંતુ પેદાશ વિભાવના છે કે જેમાં વસ્તુની ગુણવત્તા છે તેને મહત્ત્વ આપવામાં આવે છે. તેની કિંમત છે તે ગમે તેટલી હોય, પરંતુ તેની ગુણવત્તા છે તે સારી હોવી જોઈએ, બરાબર? પેદાશ વિભાવનામાં પેદાશની ગુણવત્તા પર ભાર મૂકવામાં આવે છે કે જેમાં ગ્રાહક છે એ પેદાશની ગુણવત્તાનો આગ્રહી છે, પરંતુ અહીં ગ્રાહકની જરૂરિયાત કે પસંદગી તેને ધ્યાનમાં નથી લેવામાં આવતા, બરાબર? પસંદગી કે જરૂરિયાત ગ્રાહકની જે પણ હોય, પરંતુ તેની ગુણવત્તા છે એ ખૂબ જ સારી હોવી જોઈએ, બરાબર? ઉચ્ચ ગુણવત્તા આપતી પેદાશો છે એ બજારના પ્રમાણમાં ઊંચી કિંમતે મળે છે, બરાબર? બરાબર, કોઈ પણ બ્રાન્ડેડ વસ્તુ આપણે લેવા જઈએ તો એ બજારમાં ખૂબ જ ઊંચી કિંમતે મળે છે, બરાબર? સારી ગુણવત્તાવાળી હોય છે. તો આ વિભાવનાને અનુસરતા એકમો છે એ સંશોધન અને વિકાસના કાર્યક્રમો છે એ સતત કરતા રહે છે. જ્યારે ઉત્પાદન વિભાવના છે કે જેમાં નવી નવી જે વધારાની સુવિધાઓ છે એ આપવામાં ઉત્પાદકો નથી માનતા, જ્યારે પેદાશ વિભાવના છે કે જેમાં સંશોધન અને વિકાસના કાર્યક્રમો છે એ સતત થયા રાખે છે. ત્યાર પછી છે વેચાણ વિભાવના. તો વેચાણ વિભાવના કે જેને વેચાણલક્ષી ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં વેચાણની પ્રક્રિયા છે તેના પર ભાર મૂકવામાં આવે છે, બરાબર? અહીં આ જે વિભાવના છે તેમાં પૂરતો ફોકસ છે એ વેચાણ પર મૂકવામાં આવે છે. તેમાં ગ્રાહકની પસંદગી શું છે, ગુણવત્તાવાળી વસ્તુ છે કે નહીં, કિંમત શું છે તેને ધ્યાનમાં નથી લેવામાં આવતી. માત્ર ને માત્ર ગ્રાહકોને આકર્ષી અને વધારેમાં વધારે ગ્રાહક છે એ પ્રોડક્ટ કેવી રીતે ખરીદે, બરાબર? તેના માટેના અલગ અલગ પ્રયત્નો છે એ વેપારી દ્વારા કરવામાં આવે છે. અલગ અલગ વેચાણની પદ્ધતિઓ છે તે અપનાવવામાં આવે છે, બરાબર? ગ્રાહકોને આકર્ષવા માટે અલગ અલગ ડિસ્કાઉન્ટ છે. આ ઉપરાંત આપણે જોતા હોઈએ છીએ કે buy one get one free, એક વસ્તુ ખરીદો છો તો સામે બીજી વસ્તુ છે એ ફ્રી મળે છે, બરાબર? આ મુજબ જે પણ જાહેરાત ઝુંબેશ છે, વ્યક્તિગત વેચાણ છે અને વેચાણ વૃદ્ધિના જે પણ સાધનો છે તેનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે સેલ કરવામાં આવે અથવા તો કોઈ વસ્તુ ખરીદો છો તો સામે ગિફ્ટ છે તેની સુવિધા આપવામાં આવે. અહીં શું છે તો માત્ર ને માત્ર વેચાણ વધારવાના પ્રયત્નો કરવામાં આવે છે અને વેચાણકર્તાઓ દ્વારા માલની માંગ છે એ ઊભી કરવાના પ્રયાસો કરવામાં આવે છે. વેચાણ વૃદ્ધિના પ્રયત્નો વગર ગ્રાહકો છે કે જેનો પૂરતો પ્રતિભાવ છે એ નથી મળી શકતો, કેમ કે ગ્રાહકોની જરૂરિયાત છે તેના પર પૂરતું ધ્યાન નથી આપવામાં આવતું, બરાબર? પરંતુ માલ છે તેને રોકડમાં રૂપાંતરિત કેવી રીતે કરવો તે મુજબના જે પ્રયાસો છે એ કરવામાં આવે છે. ક્યારેક એવું પણ થાય છે કે ગ્રાહકો છે તેને કોઈ વસ્તુ પસંદ નથી આવતી, બરાબર? કોઈ વસ્તુ છે એ ખરાબ આવી જાય છે, ગ્રાહકોને તેના કારણે અસંતોષ થાય છે, તો તે રિપ્લેસ કરાવે અથવા તો રિટર્ન કરવાનું કહે છે, તો તે વેપારી છે તો તે ગ્રાહકના અસંતોષ છે તેને ધ્યાનમાં લેતા નથી. માત્ર ને માત્ર વેચાણ વૃદ્ધિના જે સાધનો છે, વેચાણ વૃદ્ધિના જે માધ્યમો છે તેનો ઉપયોગ કરે છે. એટલે વેચાણ વિભાવના છે કે જેમાં માત્ર ને માત્ર વેચાણ પર ફોકસ કરવામાં આવે છે. ત્યાર પછીની વિભાવના છે બજારીય વિભાવના. તો આ ખ્યાલ છે કે જેને માર્કેટિંગનો ખ્યાલ કે વપરાશલક્ષી ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે અને આ ખ્યાલમાં ગ્રાહકોની જરૂરિયાત છે, તેની પસંદગી છે, તેની ટેવો, શોખ, આ બધી જ વસ્તુઓ અંગેની માહિતી મેળવી ત્યારબાદ તેનું સંશોધન કરી અને તેના મુજબ જ પેદાશનું ઉત્પાદન કરવામાં આવે છે. બરાબર, ટૂંકમાં ગ્રાહક માટે જ દરેક પ્રવૃત્તિ છે એ કરવામાં આવે છે. તેની જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને વેપારી કે ઉત્પાદક દ્વારા તેનું ઉત્પાદન કરવામાં આવે છે. કેમ કે આ પદ વિભાવના મુજબ ગ્રાહક છે એ બજારનો રાજા છે. બરાબર, તેની સાથે જ આ પ્રવૃત્તિ છે એ ગ્રાહક કેન્દ્રિત છે, તે આધારે જ માર્કેટિંગ અંગેની નીતિ છે એ નક્કી કરવામાં આવે છે. હરીફો કરતાં વધુ અસરકારક અને કાર્યક્ષમ રીતે પોતાની પેદાશ છે એ ગ્રાહકો સુધી પહોંચે અને તેમાંથી ગ્રાહકને સંતોષ થાય તે ધ્યાનમાં લેવામાં આવે છે. આ મુજબના જે આપણે અગાઉના ત્રણ ખ્યાલો જોયા, બરાબર, ઉત્પાદન વિભાવના, પેદાશ વિભાવના કે વેચાણ વિભાવના, તો આ ત્રણેય કરતાં સૌથી વધારે આધુનિક કહીએ, બરાબર, વર્તમાનલક્ષી આધુનિક ખ્યાલ છે એ બજારીય વિભાવના છે. કેમ કે અહીં આ ખ્યાલ માત્ર ગ્રાહક કેન્દ્રી છે, ગ્રાહકને જ ધ્યાનમાં લઈ અને તે મુજબ જ વસ્તુ કે સેવા છે તેનું સર્જન કરવામાં આવે છે, ઉત્પાદક દ્વારા તેનું ઉત્પાદન કરવામાં આવે છે, જેમાં એકમને, ગ્રાહકને અને સમાજને ત્રણેયને ફાયદો થાય છે. વર્તમાન સમયમાં ભારતમાં ધંધાકીય ક્ષેત્રમાં વિશાળ ધંધાકીય એકમોએ માર્કેટિંગનો ખ્યાલ છે એ અપનાવ્યો છે. ત્યાર પછીનો મુદ્દો છે સામાજિક વિભાવના. તો સામાજિક વિભાવના કે જેને સમાજલક્ષી વિભાવના તરીકે ઓળખવામાં આવે છે, અહીં ગ્રાહકની જરૂરિયાત છે તેને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે. બરાબર, ગ્રાહકની જરૂરિયાત શું છે, તેની પસંદગી શું છે, તેની અભિરુચિ શું છે, તેને ધ્યાનમાં લઈ અને ઉત્પાદન કરવામાં આવે છે. છતાં પણ તેની ઘણી બધી ટીકાઓ થઈ છે. બરાબર, શા માટે? તો કે ગ્રાહક છે તેની ઘણી બધી એવી જરૂરિયાત છે કે જેના કારણે ઘણું બધું નુકસાન છે એ સમાજને ભોગવવું પડે છે. દાખલા તરીકે તમાકુ છે, સિગારેટ છે, તેના સેવનથી કેન્સર જેવા રોગો છે એ થાય છે. બરાબર, તો એ એક પ્રકારની શું થઈ? તો નુકસાન થયું રાષ્ટ્ર માટે, સમાજ માટે. બરાબર, તો આ જે વિભાવના છે તેની ઘણી બધી ટીકાઓ કરવામાં આવે છે અને માર્કેટિંગ ખ્યાલમાં ગ્રાહકની જરૂરિયાત જાણી તેને સંતોષવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ તેનાથી ગ્રાહકનું, સમાજનું અને રાષ્ટ્રનું લાંબા ગાળાનું હિત જોખમાય છે. બરાબર, સામાજિક વિભાવના છે તેમાં મુખ્યત્વે બે બાબતો પર ધ્યાન આપવામાં આવ્યું છે. એક તો છે ગ્રાહકની જરૂરિયાત સંતોષાય, સાથે સાથે પર્યાવરણને ઓછામાં ઓછું નુકસાન થાય. બરાબર, આપણે એક ઉદાહરણ લઈએ તો પહેલાં છે એ પ્લાસ્ટિકની બેગ છે, બરાબર, પ્લાસ્ટિકની જે થેલી છે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો અને અત્યારે છે એ જે પણ કાપડ છે તેની થેલીનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર? તો આ ઉપરાંત જે પણ આપણે જોઈએ કે ઘણી બધી એવી હોય કે ઉત્પાદનને કારણે ઝેરી વાયુઓ છે તેનું પ્રમાણ છે એ વધારે થતું હોય, બરાબર? તો તે પણ ઓછું થાય તેવા પ્રયત્નો કરવામાં આવે છે. ગ્રાહકોને તૈયાર ખોરાક મળે, બરાબર? તેના શરીરને હાનિકારક ન થાય તેવો પૌષ્ટિક અને શુદ્ધ ખોરાક મળે, બરાબર? તે મુજબની વિચારધારા છે તે પણ અસ્તિત્વમાં આવતી જાય છે. આ ઉપરાંત વાતાવરણ છે કે જેમાં ઝેરી વાયુનું ઓછું પ્રદૂષણ થાય, અવાજનું ઓછું પ્રદૂષણ થાય, તે ખ્યાલ પણ અહીં અસ્તિત્વમાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ જે વિભાવનાઓ છે એ પૂર્ણ થાય છે અને નેક્સ્ટ વિડીયોમાં આપણે માર્કેટિંગ મિશ્ર છે તેના વિશેની સમજૂતી મેળવીશું.